સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, આજે તો જવાનું છે મહેસાણા, જઈએ છીએ. ગાઈસ, હવે ગાડીની કવર ડોકીને મેં લઈ લ્યા, તે કાઢી દઉં કવર. તો ગાઈસ, હવે મહેસાણા જવા નીકળી જઈએ છીએ. ગાઈસ, મહેસાણા તો પહોંચી ગયા છીએ ને મહેસાણા તો ફૂલ ટ્રાફિક હાલ તો. જો ગાઈસ, મહેસાણા તો પહોંચી જાય છીએ ને હવે અમે જઈએ છીએ વી માર્ટમાં. તો ગાઈસ, હવે જઈએ છીએ વી માર્ટમાં અંદર. ટી શર્ટ લેવા જવું હવે હોય તો લઈએ, નકર પાછા ઘેર. ગાઈસ, 150ની ઓફર હા. તો ગાઈસ, હવે જઈએ છીએ અને નેચે તો બાજવાનું ચાલે કોકના કે દોત પાન નાખીએ ને એવું બધું કહે પબ્લિક. જો ગાઈસ, તો કન જો ગાઈસ, જેકેટ ને બધું નવું આવ્યો, માલ હારો આવ્યો. ટી શર્ટ તો લીધી. જો તો ગાઈસ, ટી શર્ટ તો લઈ લીધી છે આટલી. ગાઈસ, હવે પપ્પા બિલ બનાવડાવે છે. કેટલું બિલ થાય જોઈએ. 1500, 2000. ખાસી ટી શર્ટો લઈ લીધી. તો ગાઈસ, લઈ લીધો છે સામાન ને બિલ કેટલાનું બન્યું હોય? 1146નું બિલ બન્યું હોય. ટી શર્ટ લઈને હવે જઈએ અંદર મહેસાણા બજારમાં. ગાઈસ, બજારમાં તો ફૂલ ટ્રાફિક છે. આ ટેટાની બધી લારીઓ લાગી ગઈ.
તે લાગી છે એમને હળગી જઈ.
એવું હળગી નહીં જાય, મીન્સ કે ગાઈસ, સિદ્ધપુરી બજારમાં તો આવી ગયા છીએ.
આટલો ઉભો રહું હું.
તો ગાઈસ, હું તો જઉં છું હવે ભભીન ડ્રેસ લેવા સિદ્ધપુરી બજારમાં. તો ગાઈસ, આ તો શું ટ્રાફિક લાગે, પબ્લિક બહુ હ નહીં. બસ ગાડી મેલવાની જગ્યા નથી, તે પપ્પા તો ઊભા રહ્યા કે તું લઈ આય, તો હું આવું. ડ્રેસ લેવા તો આવી ગયો છું, હવે ડ્રેસ લઈ લઉં. આદર્શ ફેશન ડિઝાઇન. તો ગાઈસ, ભભીનો ડ્રેસ તો લઈ લીધો છે અને હવે જવું પપ્પા જોડે ગાડી, હવે બજારમાં જવાનું થોડી ખરીદી કરવા.
તો ગાઈઝ, હવે ભાભીએ કલર મંગાવ્યા હતા, તે કલર લેવાના. તો ગાઈઝ, ભાભીએ રાખી ચિઠ્ઠી લખીને મોકલી કે આટલા બધા કલર લેવાના. હવે લઈએ છીએ. ગાઈઝ, કલર તો લઈ લીધા. હા, કલર તો લઈ લીધા છે. હવે જઈએ બજારમાં.
હવે મને
હવે જવાનું અંદર. છો જવાનું ખબર નહીં મને. તોરણવાળીમાં તો ટ્રાફિક ફૂલ હ. ટ્રાફિક ટ્રાફિક. સહયોગમાં જઈએ છીએ મીઠાઈ લેવા થોડી. આ સહયોગની નવી શાખા બની હ, તો હવે આવી.
250 નહીં અમારે, 500 જશે, 520.
તો જે જોતું હતું એ મળ્યું ના, તે પછી હવે આવ્યા છીએ. જે મીઠાઈ જોતી હતી એ મળી નહીં, તે હવે આવ્યા છીએ.
સાઈડમાં કરી દો.
તો ગાઈસ, વૈકણ તો આવી ગયા છીએ, હવે મીઠાઈ લઈએ. તો ગાઈસ, આ એની ચિઠ્ઠીઓ અમે હું લઈ આવું એ જોઈ લઈએ. હવે બિલ બનાવડાવી દીધું, હવે વસ્તુ કાઢે છે ભાઈ.
15 12 12 મોહન તો સુકાય ખરી, બગડે નહીં. 12 જ બહાર જવાનું ફ્રીજમાં રાખો.
બસ, મોહનથાળ ફ્રીજમાં નહીં રાખવાનો, બહાર રાખવો પડે.
થોડું તમે
હવે મીઠાઈ લઈ લીધી છે, જઈએ. તો ગાઈસ, મીઠાઈ તો લઈ લીધી છે ને હવે જઈએ છીએ બજારમાં પાછા. લાવ. ગાઈસ, હવે થોડો દુકાનનો સામાન લેવાનો હોય એ લઈ લઈએ. તો ગાઈસ, દુકાનનો સામાન લેવા આવી ગયા છીએ.
75 80 આર્યું.
ગાઈસ, આટલો સામાન લીધો હોય ને બીજો પપ્પા અહીંથી લેશે. શું લીધું પપ્પા?
લઈ લો, હું 2 મિનિટ.
આવી ગયા છીએ. હોય તો ફૂલ ટ્રાફિક હ, ગાડીઓ ને બસો ને બધું એક ફેરા ભેગું થયું, બાઇક ના બાઇક બધું.
તો ગાઈઝ, મહેસાણામાં તમારે સાડી લેવા આવવું હોય તો મા સાડીમાં આવી જવું. બહુ મસ્ત સાડીઓ મળે, બધી પ્રકારની સાડીઓ લકી પાર્કની અંદર. જોઈ લો ગાઈઝ, આ એમની બીજી દુકાન છે. અહીંયા અસ્તરને એવું બધું રાખે છે મહેસાણામાં. મા મેચિંગ સેન્ટર નાયરી મા સારીઝ. આમાં સાડી મસ્ત મળે છે. થોડી શાકભાજી લઈ લઈએ છીએ હવેથી, થોડો થોડો કેળો લઈ લઈએ. તો ગાઈઝ, હવે મહેસાણાથી નીકળી ગયા છીએ, હવે સીધા ઘર બાજુ. તો ગાઈઝ, મહેસાણાથી તો ઘેર આવી ગયા છીએ ને હવે જઉં છું ઘર બાજુ. તો ગાઈઝ, ભીખા કાકાની રિક્ષામાં લાઇટો લગાવે છે, નવી લાયા હતા તે એલઈડી લાઇટો લગાવવા. ચિરાગ એક આ ચિરાગ ને એક આ ચિરાગ, બે બે ચિરાગ.
બધું ફૂલ કરવાનું. ચાર્જિંગ બધા ભેગા કર્યા છે, અલગ અલગ.
લાઇટો તો લગાવી દીધી છે. જો બદલજો, લાઇટો બદલજો. જો ગાઈસ,
બધા બધા ખાલી અંદર પેલ બાજુ બદલ.
બદલ ચિરાગ
જબરી લાઈટો લગાવી હોય તો.
બદલ.
જવા દે સાહેબ.
જો ગાઈસ,
શું ચેતા, શું ચાલે ભાઈ?
તો ગાઈસ, દુકાન બતાવીને તો ઘેર આવી ગયા છીએ અને હવે આપણો વિડીયો કરીએ છીએ પૂરો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા ના. ગુડ નાઇટ, જય માતાજી.